હાજી નમસ્કાર, હું vijay raval. અત્યારે આપ લીંબુડાની અંદર વાછરાડાડાના મંદિરની દર્શન કરી રહ્યા છો અને હમણાં આ વર્ષમાં જ આ નવું બાંધકામ આખું થયેલું છે. આ મેઇન મુખ્ય મંદિર ખૂબ સરસ, સુંદર અને સરસ જગ્યા બનેલી છે. આ ઉતારા માટેનો એક રૂમ, એમની અંદર સંડાસ બાથરૂમ, સુંદર મજાની મેળી. સોરઠિયા પ્રજાપતિ સોલંકી પરિવારના વાછરાડાડાના મંદિરનું નવનિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા એની આ 2080ની જેઠ વદી ત્રીજ અને તારીખ 24/6/2024ના સોમવારના શુભ દિવસે અહીંનું આ યોજાઈ ગયેલું છે. એ પ્રાણ પ્રતિષ્ઠાન અહીંયા કરવામાં આવી. અને બહુ સરસ મજાની એક વાત કરી છે કે આની અંદર અહીંયા કોઈ પણ જાતના ધતિંગ કરવામાં આવતા નથી. મંત્ર તંત્ર કે દોરા ધાગા કે આ વસ્તુ બધી મનાય જ છે અને એ ચાલે જ નહીં. કોઈ પણ આવા ધાર્મિક કાર્યની અંદર, ધાર્મિક મંદિરોની અંદર આવું ચલાવી લેવામાં આવે જ નહીં અને ચલાવી લેવાય પણ નહીં. તો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. લાલ કલરની ડેલી છે તે. અને આ પણ આ બાજુ પણ ખુલ્લું થોડી જગ્યા રાખી છે જે
એ તો કે હમણાં કાલે પુરાઈ જવાનું.
અચ્છા, એ બંધ પૂરાઈ જવાની છે. બાકી અહીં પાછળ ફુલેત્રા લોકોના ડેલો આખો આવી જાય છે. એટલે આટલી જગ્યા આખી આ વાછરાડાડા મંદિરની આવે છે. અને આ જ બધી જગ્યાઓ તમે જુઓ છો તે આ પીળું જે દેખાય મકાન આખું તે અત્યારે કોરડિયા પરિવાર પાસે છે, લીંબુડાના પટેલ. અને આ બધા કુંભારની જગ્યા હતી પહેલાં આખી. ગઢવાણા પરિવાર, વિઠ્ઠલભાઈ ગઢવાણા ને એ બધા રહેતા અને કુંભારનું આ મકાનો હતા. તેમાંથી ત્યાં ગુરુદેવ પણ છે, નથુરામ શર્મા જે કહીએ ને આપણે, આપણા પૂજ્ય ગુરુદેવ, આ પીળા મકાનમાં તો ત્યાં પહેલાં એ સાદા મકાનો હતા, ત્યાં સદગુરુદેવ આપણા રહેતા. તો એ પણ આ સાથે સાથે હું આપણે વાત કરું છું. અને ત્યારબાદ એ ગઢવાણા પરિવારે જગ્યા વેચતા એ લીંબુડાના હાઈસ્કૂલના બી કે ઝાલા સાહેબ હતા, તો એ ઝાલા સાહેબે આ લઈ મકાન અને વાછરાડાના મંદિરને પણ અર્પણ કરી દીધી જગ્યા અને પછી એમની કોઈ કિંમત ચૂકવીને અને બીજું પોતાનું જે મકાન હતું એ પણ વેચીને આ કોરડિયા પરિવારને આપેલું છે. તો અત્યારે આ લીંબુડાની અંદરથી તમે અત્યારે આ સદગુરુદેવ જ્યાં રહેતા તે સાદા મકાનોની જગ્યાએ અત્યારે નૂતન મકાનો થઈ ગયેલા છે. અને વાછરાડાનું મંદિર જીર્ણોદ્ધાર પછી હું પ્રથમ વખત આવ્યો છું, નહીંતર એક બે વખત યજ્ઞમાં આવેલો હતો. સીસીટીવી કેમેરા જ છે ને ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે. સાથે મારી સાથે એક ભાઈ પણ છે અહીંયા, અહીંના ભક્ત છે, કરતા હરતા.
કરતા હતા
શું નામ છે આપનું?
દિનેશભાઈ સોલંકી.
દિનેશભાઈ સોલંકી. અને જો આ જગ્યા પણ અહીંથી પૂરાઈ જવાની છે, સરસ મજાનું કામ છે. તો ફરી એકવાર આપણે દર્શન કરી લઈએ.
બોલો વાછરાની જય. આ વિડીયો બોમ્બે પરેશભાઈ જે છે સોલંકી, તેમને પણ મોકલવામાં આવશે. પરેશભાઈ પણ સદગુરુદેવના ભક્ત છે અને અહીંયા પણ ખૂબ શ્રદ્ધા ધરાવે છે. તો સોલંકી પરિવારના એવા વાછરાની જય હો. ફરીવાર ક્યારેક સમય મળે વિડીયો કરીશ. અને હાલ અત્યારે આનું સંચાલન પૂજા પાઠનું વિરલભાઈ પાસે છે, વિરલભાઈ ઠાકર. તો બસ એસ્તુ વિજયભાઈના સર્વને જય વાછરાડા, જય ગુરુદેવ. ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. લીંબુડાનું છે આ, જુનાગઢ જિલ્લો, માણોદર તાલુકો.